उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
નામ બદલી વિધર્મી યુવકે મહિલા સાથે બાંધ્યા પ્રેમ સંબંધો. અસલી નામ ખબર પડતા મહિલાએ રહી હતી દૂર. મહિલા પોલીસમાં જાણ કરતા યુવકની અટકાયત. ક્રાઇમની ઘટનાઓમાં અવારનવાર gujarat tak તમને કહેતું રહે છે કે આવા આરોપી અને ગુનેગારોને કાયદા અને વ્યવસ્થાનો કોઈ જ ડર રહ્યો નથી, પરંતુ આજે તો ખરેખર એવી ઘટના સામે આવી છે કે જ્યાં એક વિધર્મી યુવક ત્રણ વર્ષ જેલની સજામાં ગુજસીટોક જેવા ગુનામાં સંડોવાયેલો હતો, તેમાંથી બહાર નીકળી અને એક વિધવા મહિલા સાથે ફ્રેન્ડશિપ કરે છે. તેની સાથે લગ્ન કરવાનું પ્રોમિસ આપી અને તેની સાથે રિલેશન રાખી બળજબરીપૂર્વક તે અનેક વાર તેની સાથે જાતીય સંબંધો પણ બનાવે છે અને પછી તેમને ત્યાં ત્રણ સંતાનો પણ થાય છે, જે પૈકી એકનું મૃત્યુ પણ થાય છે. મહિલાને ત્યારબાદ ખબર પડે છે કે આ જે યુવક મારી સાથે છે તે તો પોતાનું નામ બદલી અને હિન્દુ હોવાનો દાવો કરીને મારી સાથે રહેતો હતો. જે બાદ મહિલાએ શું કર્યું, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. આ વાત રાજકોટ શહેરની છે, જ્યાં એક ત્રીસ વર્ષીય વિધવા મહિલા પોતાની પતિની મોત બાદ ટિફિન સર્વિસ અને કપડાં વહેંચીને પોતાનું ગુજરાન ચલાવતી હતી. તેના પતિની મોત ચૌદ વર્ષ પહેલાં થઈ ગઈ હતી, જે બાદ આઠ વર્ષ પહેલાં તે એક છત્રીસ વર્ષીય યાસીન ઉર્ફે ભૂરો કેડિયા નામના યુવકના સંપર્કમાં આવી હતી. સંપર્ક થતાં બંને ફોનમાં માધ્યમથી વાતચીત પણ કરવા લાગ્યા હતા. તેમજ યાસીન અવારનવાર તે મહિલાને મળવા આવતો હતો. જે બાદ તે સમયે યાસીન પોતાની ઓળખાણ રાહુલ પ્રજાપતિ હોવાની આપી હતી. તેઓ સાથે પોતાના છૂટાછેડા થઈ ગયા છે અને કહી અને પોતાના માતા પિતા અને ભાઈ બહેનને પણ મળવા લઈ ગયો હતો. અહીં મહત્વની વાત એ છે કે યાસીન પર અગાઉ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે હજાર પંદરથી અત્યાર સુધીમાં પાંચ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે, જેમાં હત્યાનો પ્રયાસ, મારામારી, ગુજસીટોક સહિતની કલમ હેઠળ ગુના નોંધાઈ ચૂક્યા છે. તેમજ વર્ષ બે હજાર ઓગણીસમાં પાસા અંતર્ગત પણ કાર્યવાહી કરવામાં આવી છે.
મહિલા પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો દાખલ થયેલો હતો થોડા દિવસ પહેલાં, કે જેની અંદર એક વ્યક્તિ, યાસીમ નામના એક વ્યક્તિએ એક મહિલાની સાથે શારીરિક સંબંધો બાંધ્યા હતા અને તેની સાથે સંબંધ બનાવવા માટે થઈને તેણે પોતાનું હિન્દુ નામ ધારણ કરીને ત્યારબાદ એ મહિલા સાથે સંબંધો રાખ્યા અને પછી તેને તરછોડી દીધી હતી. તો આ પ્રમાણેની એક ફરિયાદ દાખલ થયેલી હતી. આ ફરિયાદની ગંભીરતાને ધ્યાને રાખી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ આ આની અંદર તપાસમાં ઝંપલાવવામાં આવ્યું હતું અને તે તપાસની અંદર એવું ધ્યાન પર આવ્યું કે જે આરોપીનું નામ છે તે આરોપી અગાઉ અનેક ગુનાઓમાં સપડાઈ ચૂક્યો છે અને તેની ઉપર ગુજસી ટોકની કલમો પણ લાગેલી છે. આ તાત્કાલિક ટીમો દ્વારા અને આરોપીને ટ્રેસ કરવામાં આવ્યો અને એને ધરપકડ કરી અત્યારે મહિલા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.
સાહેબ, કેટલા સમયથી આ રિલેશનશીપમાં પ્રાથમિક કેટલા સમયથી આ દુષ્કર્મ કરતા?
એ લોકો વચ્ચે સંબંધ અનેક વર્ષોથી હતો, પરંતુ તેની અંદર જે છે એ સંબંધની અંદર સૌપ્રથમ તો બેન જે છે તેણે જે જે નામ ધારણ કર્યું હતું એ વ્યક્તિની સાથે એણે રિલેશનશીપ રાખ્યા હતા. આ તો પછી એને ખબર પડી કે આ વ્યક્તિ ખરેખર જે એણે કહ્યું છે એ પ્રમાણે નથી પણ મુસ્લિમ છે, એટલે ત્યારબાદ એણે તેની સાથે સંબંધ રાખવાના ઓછા કરી દીધા અને પોલીસને જાણ કરી અને આપણે એની વિરુદ્ધ ગુનો દાખલ કરીને આગળ વધ્યા. તાની આની અંદર અલગ અલગ એંગલથી પણ તપાસ શરૂ છે કે શું આ વ્યક્તિ જે છે, જે આરોપી છે, એની પાછળ કોઈ બીજું કોઈ વ્યક્તિ પણ સામેલ છે કે કેમ, કે અન્ય કોઈ ષડયંત્ર આની અંદર છે કે કેમ, એની તપાસ શરૂ છે.
સાહેબ, જે આરોપી છે એ પરિણીત છે કે શું?
સાહેબ, આ યુવક
આરોપી પરિણીત છે,
સાહેબ, આ યુવકે અન્ય કોઈ આવી યુવતીઓને કઈ લોભ લાલચ આપી એવું કઈ સામે?
એ હાલ હાલ તપાસ શરૂ છે, હજી સુધી એવું કંઈ અમારા ધ્યાન પર આવ્યું નથી.
મહિલા સાથે મિત્રતા કેળવીને યાસીને તેને રિલેશનશીપમાં રહેવાનું કહી અને ત્યારબાદ લગ્ન કરીશું તેમ કહ્યું હતું, જેના કારણે મહિલા અને આરોપી યાસીન બંને એક જ ફ્લેટમાં રહેવા લાગ્યા હતા. જે દરમિયાન લગ્નની લાલચ આપી મરજી વિરુદ્ધ આરોપી મહિલા સાથે શારીરિક સંબંધ પણ બાંધતો હતો, જેના કારણે મહિલાને ત્રણ સંતાન પણ થઈ ગયા હતા, જે પૈકી એક દીકરાનું મૃત્યુ પણ થયું છે. ઉલ્લેખનીય છે કે યાસીન ગુજસીટોકના ગુનામાં સાડા ત્રણ વર્ષ જેટલો સમય જેલમાં પણ રહી આવ્યો છે. જેલમાંથી બહાર આવ્યા બાદ યાસીને તેના માતાને શંકા કરી અને માર પણ માર્યો હતો. ત્યારબાદ યાસીને મહિલા દ્વારા લગ્નનું કહેતા બહાના કાઢી અને વાત ટાળી દેતો હતો. તેમજ મહિલા પાસે રહેલા ટિફિન સર્વિસ તેમજ કપડાના પૈસા જબરજસ્તીથી પડાવી વાપરી નાખતો હતો. મહિલાએ પોલીસને આપેલી ફરિયાદમાં એવું પણ જણાવ્યું હતું કે યાસીનને ડ્રગ્સ લેવાની પણ આદત છે. હવે જોવાનું એ રહ્યું કે આ નરાધમને પોલીસ કાયદાનો પાઠ કઈ રીતે ભણાવે છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, gujarat tak.